ઉપલેટામાં બ્રહ્મચારી બાપુની જગ્યાએ આવેલા મંદિર ખાતે હજારો બાળકોને બટુક ભોજન આપી તિથિની ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે આવેલ બ્રહ્મચારી બાપુના આશ્રમ પર દર વર્ષે અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે, જ્યાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે. તો આવા વિવિધ કાર્યક્રમો કરતા આગેવાનો દ્વારા દર વર્ષે બટુક ભોજનનો ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેને લઈ આ વર્ષે પણ ઉપલેટા શહેરના વિસ્તારની વિવિધ શાળાઓમાંથી હજારો બાળકો તેમજ વાલીઓ, શિક્ષકો સહિતના આ કાર્યક્રમમાં હાજર રહી બટુક ભોજન લેવામાં આવે છે. આ બ્રહ્મચારી બાપુના આશ્રમ પર ધૂન મંડળી દ્વારા જે રકમ એકત્રિત થાય છે તે તમામ રકમ દર વર્ષે યોજાતા સેવામાં અને બટુક ભોજનમાં વાપરવામાં આવે છે, જેમાંથી હજારો બાળકો ભોજન પ્રસાદ લે છે, લેવડાવવામાં આવે છે. વિપુલ ધામેચા, NEWS 14, Upleta.
પરંપરાગત રીતે દર વર્ષની જેમ 15 વર્ષ થયા જે રીતે બ્રહ્મચારી બાપુની જગ્યાની અંદરમાં બટુક ભોજન ચાલે છે, એવી જ રીતે બટુક ભોજન ચાલુ રહેશે. આજરોજ બટુક ભોજન નિમિત્તે અહીંયા ઓછામાં ઓછા આખા ગામના 5000 છોકરાઓ પ્રસાદી લેશે અને એની સાથે મોટાઓ પણ પ્રસાદી લેશે. અને આ જ્યાં સુધી લોકોની, ગામની, બધાની બ્રહ્મચારી બાપુ જગ્યા ઉપર બધાનો આ છે, આ ત્યાં સુધી આ ચાલુ જ રહેશે એવી અમે બધાને પ્રણાભાઈ અપેક્ષા બધા પાસેથી રાખીએ છીએ.
બીજી કઈ કઈ સંસ્થાઓ તમારી પાસે ચાલે ધૂન મંડળીની, એ બોલો ને બે શબ્દ.
બે અમે અમારી સાથે એક ધૂન મંડળ, રામધૂન મંડળ છે, એ પણ પોતાની રીતે પરંપરાગત રીતે જે વર્ષોથી ચાલુ છે એવી જ રીતે ચાલુ રહે છે. અને જે લોકોને ત્યાં પ્રસંગોપાત જે બોલાવે છે એમને ત્યાં જઈને એ ધૂન ગાય છે.